હળવદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ હુતાત્મા દિન નિમિત્તે મેગા રક્તદાન કેમ્પ હળવદ તાલુકાની જનતાની સેવામાં દાતાઓના સહયોગથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું અયોધ્યા રામ જન્મભૂમિ મુક્તિ આંદોલનમાં ત્રીસ ઓક્ટોમ્બર બે નવેમ્બર ઓગણીસો નેવની પ્રથમ કાર સેવામાં તત્કાલીન સરકાર દ્વારા નિર્દોષ કાર સેવકો ઉપર ગોળીબાર કરી નિર્મમ હત્યાઓ કરવામાં આવી આ નવસંસ હત્યાકાંડમાં બલિદાન થનાર વીર હુતાત્માઓની યાદમાં બજરંગ દળ દ્વારા ભારતભરમાં તારીખ ત્રીસથી બે નવેમ્બર સુધી રક્તદાન કેમ્પ કરવામાં આવે છે એના ભાગરૂપે હળવદ પ્રખંડમાં તારીખ એક નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રોજ મેગા રક્તદાન કેમ્પ સાથે સાથે હળવદ તાલુકા જનતાની સેવામાં દાતાઓના સહયોગથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે સામાજિક રાજકીય આગેવાનો સંતો મહંતો સહિતના ઉપસ્થિત રહ્યા એમ્બ્યુલન્સના દાતા સ્વર્ગીય કિશોરકુમાર અમૃતલાલ ઠક્કર બકાભાઈ સ્વર્ગીય ડાયાભાઈ પટેલ રાણેક રહ્યા હતા આપેલ છે દાતાઓના સહયોગથી મુખ્ય દાતા છે ભવાની પ્લસ વધારે વર્ણ માટે ઉપલબ્ધ છે સેવા એવું નથી કોઈ એક માટે બધા જ માટે સુવિધા છે અને નજીવાર એના જે કંઈ હશે એમાં એ સેવા આપવામાં આવશે પ્લસ અત્યારે બ્લડ ડોનેટ ચાલુ છે તો બસો ઉપર બોટલ થશે ઓગણીસો નેવુંના ના દિવસે જે પ્રથમ કાર સેવા અયોધ્યા રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન માટે થઈ તે કાર સેવાની અંદર પોતાના પ્રાણની આહુતિ આપનાર વીર હુતાત્માઓની યાદમાં બજરંગર દ્વારા દેશભરમાં રક્તદાન કેમ્પના આયોજન થાય છે એને અનુલક્ષીને આજે હળવદ પ્રખંડમાં પણ રક્તદાન કેમ્પનું આયોજન છે અત્યાર સુધીમાં એકસો ને પચીસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને અવિરત રક્તદાતાનો પ્રવાહ ચાલુ છે સિવિલ હોસ્પિટલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ મોરબી અને સાણંદની એક બ્લડ બેંક ત્રણ બ્લડ બેંકો અત્યારે અહીંયા કાર્યરત છે અને અમારો લક્ષ્યાંક બસોની આસપાસનો લક્ષ્યાંક છે અને હળવદ તાલુકો ગુજરાતની અંદર પ્રથમ ક્રમાંકે જ્યારે રક્તદાન કરતો હોય ત્યારે આ લક્ષ્યાંક અમે પહોંચી વર્ષો એવી અમને આશા છે હળવદની અંદર નાનું ગામ છે એટલો એમ્બ્યુલન્સની જરૂરિયાત હતી એવી સંગઠનમાંથી અમને જાણ કરી કે કોઈપણ આવું ઓલું હોય તો આપણે એમ્બ્યુલન્સ આપવાની ઈચ્છા હોય તો તમે એમાં આગળ આવો તો અમે અને સનીભાઈએ બધાએ થોડુંક વિચાર કરીને કીધું કે કોઈ વાંધો નહીં અમે બ્લડમાં આમાં બ્લડ ડોનેશનનું આયોજન કરો સાથે આપણે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરીએ એમ્બ્યુલન્સ અને બ્લડ એપી એવી વસ્તુ છે કે કોઈ એનો ઉપયોગ નથી કરતું અને બ્લડ ડોનેશન લોકો એક સશક્ત માણસોએ ફરજિયાત કરવું જોઈએ કેમકે આ કોઈ વસ્તુ ફેક્ટરીમાં બનતી વસ્તુ નથી અને આ કોઈ નાત જાતની અંદર કોઈ વેચાયેલી વસ્તુ નથી દરેક નાત જાતએ ભેગા થઈને આનું આપણે બ્લડ ડોનેશન આયોજન કરવું પડે અને જેમ ભાવેશભાઈએ વાત કરી કે ગુજરાતની અંદર નંબર વન આપણું હળવદ બ્લડ ડોનેશનની અંદર છે તો એકસાથ વાતે એ પણ કરી દઉં કે હળવદની અંદર ખાવા પણ લોકો એક નંબરમાં હોય છે લાડવા ખાવામાં અને બ્લડ ડોનેશનની અંદર એ એક નંબરમાં પહોંચી ગયા તો એક ગર્વની વાત છે અને સામાજિક કાર્ય હોય કે સેવા કાર્ય હોય તો એમાં હળવદની જનતા દરેક લોકો સાથ સહકાર જરૂર આપે છે તો જાહેર જનતાનો વિશેષ કરીને આભાર માનીએ છીએ કે આ જે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું એમાં અમને સંપૂર્ણ બહુ જ સારો સહકાર આપ્યો છે તો વિશેષ કરીને જનતાનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ મયુરભાઈ रावल सबंद भारत न्यूज हळवत